હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
આજે હું તમારી સાથે શેર કરવાની છું ચીકુનો આઈસ્ક્રીમ. તો ચાલો જોઈએ ચીકુનો આઈસ્ક્રીમ કેવી રીતે બનાવવો. ચીકુનો આઈસ્ક્રીમ બનાવવા માટે એક નોનસ્ટિક પેનમાં પાંચસો ગ્રામ ફૂલ ફેટ દૂધ લેવાનું છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર દૂધને ઉકાળવાનું છે અને તેમાં વન ટેબલસ્પૂન કોર્નફ્લોર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા દૂધ એકદમ ઘટ્ટ થશે અને અડધું થઈ જશે ત્યાં સુધી આપણે આ રીતે જ કોન્સ્ટન્ટ હલાવતા રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો, દૂધ એકદમ સરસ રીતે થીક થઈ ગયું છે અને જે પેન પરની સાઈડમાં મલાઈ ચોંટી છે એને પણ આપણે દૂધમાં જ મિક્સ કરી દઈશું અને ત્યારબાદ three tablespoon sugar add કરી દઈશું. સુગર તમે પ્લસ માઇનસ કરી શકો છો અને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે સુગર વધારે એડ નથી કરવાની, આપણે ચીકુનો આઈસ્ક્રીમ બનાવીએ છીએ માટે ચીકુમાં સ્વીટનેસ હોય જ છે. હવે તમે જોઈ શકો છો, દૂધ સરસ રીતે ઉકળી ગયું છે અને એકદમ થીક થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું અને દૂધને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા મૂકી દઈશું. હવે દૂધ ઠંડુ થઈ ગયું છે અને ત્યારબાદ મેં અહીંયા ત્રણ નંગ ચીકુને ક્રશ કરીને રાખ્યા હતા, એ આપણે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો, સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને એરટાઈટ કન્ટેનરમાં આપણે એડ કરી દઈશું અને દસ કલાક માટે આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું. હવે દસ કલાક થઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આઈસ્ક્રીમ થઈ ગયો છે. હવે આપણે એને એક બાઉલમાં સર્વ.
સો ફ્રેન્ડ્સ, રેડી છે ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી અને બજાર કરતાં એકદમ સસ્તો એવો ચીકુનો આઈસ્ક્રીમ. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળીશું મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.